નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની યુટ્યુબ ચેનલ જાત મહેનત જિંદાબાદમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આજે ગણિત વિષયમાં કેવી રીતે વધુમાં વધુ માર્ક મેળવી શકીએ, કેવી રીતે 100માંથી 100 માર્ક્સ મેળવી શકીએ, એના માટેની કેટલીક બાબતોની રસપ્રદ ચર્ચા કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોવાનો છે મિત્રો. આવો આપણે ગણિતના આ ટોપિક્સની ચર્ચા કરીએ. હવે મિત્રો, ગણિતનો હાવ લાગે છે આપણને, એનો ડર લાગે છે, એની બીક લાગે છે કે ગણિતનું પેપર મારું કેવું જશે. મિત્રો, ગણિતથી ડરવાની જરૂર નથી. ગણિતને સ્વીકારો કે આપણે એની સાથે ચાલવાનું છે અને એમાં માસ્ટરી કેળવવાની છે મિત્રો. તો એનાથી ડરવા સિવાય એનો સામનો કરવાની ટેવ પાડવાની છે. મોટા ભાગના વિદ્યાર્થીઓ જે છે, અમારી પાસે વિદ્યાર્થીઓ આવે ત્યારે અમને પૂછતા હોય છે કે સાહેબ, ગણિતમાં તકલીફ પડે છે. તો ગણિતમાં તકલીફ પડવા પાછળનું મૂળ કારણ આપણી નબળાઈઓ છે. આપણી નબળાઈઓ ક્યાં છે એને આપણે શોધવાની છે. તો એના માટે સૌ પ્રથમ આપણે શું કરવું જોઈએ કે જેનાથી મહત્તમ માર્ક મેળવી શકાય મિત્રો. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોશો તો તમને ખબર પડશે કે આપણે કઈ કઈ કચાશ કરીએ છીએ, કઈ કઈ ભૂલ કરીએ છીએ કે જેનાથી આપણને ગણિતમાં ઓછું રિઝલ્ટ આવે છે અથવા તો એની અંદર રસ નથી પડતો. તો સૌ પ્રથમ તો મિત્રો, આપણું બેઝિક કાચું હોય છે. તમે 10મા ધોરણની વાત કરીએ છીએ ત્યારે 1 થી 9 ધોરણમાં ભણો છો ત્યાં સુધી જે મિનિમમ બેઝિક વસ્તુઓ જે છે એને આપણે તૈયાર નથી કરતા, અને એક સાથે આપણે જ્યારે બધું તૈયાર કરવા જઈએ, આપણી સામે બોર્ડની પરીક્ષા હોય ત્યારે આપણે હલબલી જઈએ છીએ મિત્રો. તો આ ના થાય એ માટે શું કરીશું? તો નાનપણથી જ મિત્રો, જ્યારે આપણે 5મા ધોરણમાં થઈએ ત્યારે આપણામાં થોડીક સમજણ કેળવાય છે, ત્યાંથી આપણે સ્ટાર્ટિંગ કરવાનું છે મિત્રો. એટલે આ વિડીયો એ ફક્ત મોટા વિદ્યાર્થીઓને નહીં પણ નાના વિદ્યાર્થીઓને પણ કામમાં લાગશે, કારણ કે આપણે શરૂઆતથી ગણિતને કેવી રીતે હસ્તગત કરવું, કેવી રીતે ગણિતમાં માસ્ટરી કેળવવી, કેવી રીતે 100માંથી 100 માર્ક લાવવા, એની આપણે બાબતો જાણવાની છે મિત્રો. તો મિત્રો, આના માટે સૌ પ્રથમ આપણે વાત કરીએ એ રીતે બેઝિક પાયો. પાયો મજબૂત હશે તો ઇમારત મજબૂત થશે મિત્રો. હવે આ બેઝિક એટલે શું છે? તો બેઝિક એટલે ગણિતનું બેઝિક એટલે એકડો, એક.
હવે 1થી શરૂ થાય છે ગણિત, એ તો આપણને બધાને ખબર છે. 1થી 100 વચ્ચેની સંખ્યાઓની જ ગોઠવણી છે આ, અને એને ડિજિટલ અથવા તો એલ્જેબ્રા એટલે કે કેટલીક બીજગણિત સ્વરૂપે કે ભૂમિતિ સ્વરૂપે એની ગોઠવણી થાય છે, પણ મૂળ તો 1થી 100 આંકડાઓ છે. હવે આ 1થી 100 અંકોને આપણે વ્યવસ્થિત લખતા શીખવાનું છે મિત્રો. ક્યારેક કોઈ એક લખે છે ત્યારે 4 વંચાય છે, એક લખે ત્યારે 7 વંચાય છે. તો આવા આંકડાઓને વ્યવસ્થિત લખતા શીખો. આંકડાઓને ગુજરાતી અને અંગ્રેજી, આપણી માતૃભાષા ગુજરાતી છે એટલે એમાં અંક લખતા આવડવું જ જોઈએ આપણને કમ્પલસરી. પણ અંગ્રેજીમાં પણ, અંગ્રેજી એ પ્રાદેશિક ભાષા છે અને એમાં પણ આંતરરાષ્ટ્રીય ભાષા આપણે એને કહી શકીએ, તો એમાં પણ આપણે અંગ્રેજી આંકડાઓ વ્યવસ્થિત રીતે લખવાના છે. અંક વ્યવસ્થિત રીતે લખતા શીખો મિત્રો. મિત્રો, એકમ, દશક અને 100 ને અલગ કાઢીએ છીએ આપણે, અને ત્યાર પછી ભારતીય દશાંશ પદ્ધતિ પ્રમાણે, ભારતીય પદ્ધતિ પ્રમાણે બાકીના બે બે અંકોને આપણે આગળ લઈએ છીએ. અને જ્યારે આંતરરાષ્ટ્રીય પ્રણાલી પ્રમાણે ત્રણ ત્રણ અંકોને સાથે લેવાય છે, કારણ કે મિલિયન અને બિલિયનમાં બોલીએ છીએ આપણે, અને આપણે એકમ, દશક, 100, 1000, 10,000, લાખ એવી રીતે બોલીએ છીએ મિત્રો. તો આ રીતે સંખ્યાઓને વ્યવસ્થિત ગોઠવવાની ટેવ પાડો મિત્રો. બીજા નંબરે 8 ઘડિયાળ. ઘડિયાળો તમને આવડતા હોવા જોઈએ. તમને 30 સુધીના ઘડિયા આવડે તો તમે સ્પીડી ગણતરી કરી શકો છો, ઝડપથી ગણતરી કરી શકો છો. પણ જ્યારે 30 સુધી નથી આવડતા તો 9 સુધી, એટલે 10 નો ઘડિયો તો બધાને જ ફાવે લગભગ, પણ 9 સુધીના અંકો તમારે ગમે તે રીતે તૈયાર કરી નાખવાના છે મિત્રો. 9 સુધીના ઘડિયા તમે કમ્પ્લીટ કરી નાખશો તો ગણતરીમાં કમસે કમ સરળ પડશે. તો 9 સુધીના ઘડિયાઓ એ આપણા ક્લિયર હોવા જોઈએ. 30 સુધી ઘડિયા આવડે તો વધારે સારું છે, પણ બેઝિકની મેં જ્યારે વાત કરી છે ત્યારે 9 સુધી તો કમ્પલસરી આવડવા જોઈએ. એમાંથી એક પણ ઘડિયામાં નોર્મલ પણ ભૂલ પડતી હોય તો એ ના ચાલે, ગણિત શીખવા માટે નહીં ચાલે મિત્રો. 10મા ધોરણમાં આવીએ અને આપણને જો ઘડિયા ના આવડતા હોય તો આપણે ગણિત કેવી રીતે શીખી શકીએ? નહીં શીખી શકીએ મિત્રો. તો આ મેઇન વસ્તુ છે. હવે છે મિત્રો સરવાળા બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. તો સરવાળા કમ્પ્લીટ આવડવા જોઈએ, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર એની કેટલીક સરળ રીતો આપણે જુદા જુદા વિડીયોની અંદર અથવા તો શોર્ટ વિડીયોની અંદર પણ બતાવીએ છીએ મિત્રો. તો એ ગુણાકારની અને સરવાળા બાદબાકીની સરળ રીતોનો આપણે ઉપયોગ કરીશું મિત્રો. હવે એ જ સંખ્યાઓ જે છે એ સંખ્યાઓના પ્રકારો આપણે ધ્યાનમાં લેવાના છે. હવે સંખ્યાઓના પ્રકારો, તો સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યાથી શરૂઆત થાય છે, ત્યાર પછી પૂર્ણ સંખ્યા છે, ત્યાર પછી વિભાજ્ય સંખ્યા છે, અવિભાજ્ય સંખ્યા છે, યુગ્મ સંખ્યા છે, અયુગ્મ સંખ્યા છે, પૂર્ણાંક સંખ્યા છે, વાસ્તવિક સંખ્યા છે, સંમેય સંખ્યા છે, અસંમેય સંખ્યા અને ત્યાર પછી પૂર્ણ વર્ગ અને પૂર્ણ ઘન સંખ્યાઓ છે. તો આ તમામ સંખ્યાઓ છે, એ સંખ્યાઓને એ પણ મેં તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મૂકેલો છે મિત્રો, એ ડિસ્ક્રિપ્શન લિંકમાં જઈને વિડીયો જોઈ લેજો કે સંખ્યાઓના પ્રકાર અને એમાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થાય, સૌથી નાની અને સૌથી મોટી સંખ્યાઓ કઈ છે એ પણ આપણે જાણી શકીશું મિત્રો. હવે જ્યારે સંખ્યાઓના પ્રકાર ક્લિયર થઈ જાય ત્યારે મિત્રો તમારે સરવાળા બાદબાકીના નિયમો ક્લિયર કરવાના છે. હવે આપણે કહીએ કે સરવાળા અને બાદબાકી તો નોર્મલ છે, પણ જ્યારે ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંકોનો સરવાળો કરવાનો આવે છે મિત્રો, ત્યારે મોટા ભાગના વિદ્યાર્થીઓને એમાં જ ભૂલ પડતી હોય છે. તો અહીંયા આપણે સરવાળા બાદબાકીના નિયમો આ રીતે યાદ રાખીશું કે પ્લસ પ્લસ સરવાળો નિશાની પ્લસ, એટલે કે બે ધન પૂર્ણાંકોનો સરવાળો નિશાની પ્લસ, માઇનસ માઇનસ નિશાની માઇનસ, બે ઋણ પૂર્ણાંકોનો સરવાળો માઇનસ અને પ્લસ માઇનસ બાદબાકી મોટાની નિશાની, એટલે પ્લસ અને માઇનસ બે રકમ હોય અથવા તો માઇનસ અને પ્લસ હોય તો એની બાદબાકી કરો મિત્રો, અને એમાં જે મોટો અંક છે એની નિશાની લાગુ પાડો. કેટલાક ઉદાહરણો તમને અંદર આપેલા છે તે મિત્રો જોઈ લો એટલે તમને ખબર પડશે. ફટાફટ આપણે આવા ઉદાહરણો જોઈશું. હવે મિત્રો ગુણાકાર ભાગાકારના નિયમો. તો મિત્રો ગુણાકાર ભાગાકારમાં પણ ચોક્કસ નિયમો છે આપણી પાસે. એમાં પ્લસ પ્લસ નો ગુણાકાર નિશાની પ્લસ, માઇનસ માઇનસ નો ગુણાકાર નિશાની પ્લસ અને પ્લસ માઇનસ નો ગુણાકાર હોય એની નિશાની માઇનસ થાય, અથવા તો માઇનસ અને પ્લસ હોય એનો ગુણાકાર પણ માઇનસ થાય છે. તો અહીંયા ગુણાકાર ભાગાકારના સરખા નિયમો હોય છે, જે ગુણાકારને લાગુ પડે એ જ ભાગાકારને લાગુ પડે છે, એને પણ તમારે કમ્પ્લીટ કરી નાખવાના છે મિત્રો. એના ઉદાહરણો આ પ્રકારે છે મિત્રો. હવે શૂન્ય, શૂન્ય એ સરવાળા વિશે તટસ્થ સંખ્યા છે, આ તો આપણે જાણવું જ પડે, કારણ કે શૂન્ય કોઈ પણ રકમમાં ઉમેરો કે બાદ કરો એની કિંમતમાં કોઈ ફરક નથી પડવાનો મિત્રો. શૂન્ય એ સરવાળા અને બાદબાકી વિશે તટસ્થ રહે છે, એના જવાબમાં કોઈ પૂર્ણાંક સંખ્યાના જવાબમાં કોઈ ફરક નહીં પડે. એ જ રીતે એક ગુણાકાર અને ભાગાકાર વિશે તટસ્થ સંખ્યા છે, તો ગુણાકાર અને ભાગાકાર એની તટસ્થ સંખ્યા એ આપણા માટે એક છે મિત્રો. હવે મિત્રો બે વિરોધી સંખ્યાઓ, વિરોધી એટલે કે એક ધન હોય અને એક ઋણ, તો બે વિરોધી સંખ્યાઓનો સરવાળો હંમેશા શૂન્ય આવે. સમાન વિરોધી સંખ્યાઓ હોય એનો સરવાળો હંમેશા શૂન્ય આવે, અને બે વ્યસ્ત સંખ્યાઓ, સમાન વ્યસ્ત સંખ્યાઓ હોય તો બે વ્યસ્ત સંખ્યાઓ એ પરસ્પર ગુણાકાર કરીએ ત્યારે એનો જવાબ એક આવે. તો આ આપણે એક નિયમ કે સિદ્ધાંત પ્રમાણે આપણે એને યાદ રાખવાનું છે.
મિત્રો, દિશા બદલોના નિયમો. હવે દિશા બદલો એટલે સમીકરણ સ્વરૂપે આપેલું હોય, x ax plus by બરાબર c, આવું આપણને એક સમીકરણ આપેલું હોય તો બરાબરની જે નિશાની છે ત્યાંથી તમે આમ આગળ પાછળ રકમને કરતા હો ત્યારે નિશાની બદલવાની છે. તો એમાં ધન હોય તો ઋણ થાય, એટલે કે પ્લસ હોય તો માઇનસ થાય અને માઇનસ હોય તો પ્લસ થાય. ગુણાકાર હોય તો ભાગાકાર થાય અને ભાગાકાર હોય તો ગુણાકાર થાય. એ જ રીતે વર્ગ હોય તો વર્ગમૂળ થાય, વર્ગમૂળ હોય તો વર્ગ થાય, ઘાત હોય તો ઘાતમૂળ થાય, ઘાતમૂળ હોય તો ઘાત થાય. તો આવી રીતે સોરી આપણે ભાગાકાર, દિશા બદલોના નિયમો ધ્યાનમાં રાખીશું. હવે મિત્રો આગળ આપણે જોવાનું છે દિશા બદલોના નિયમો ઓકે થઈ જાય પછી વર્ગ અને ઘન. મિત્રો 1 થી 30 સુધીનો વર્ગ, 1 નો વર્ગ 1, 2 નો વર્ગ 4, 3 નો વર્ગ 9, એવી રીતે 30 નો વર્ગ 900, તો એ આપણે ગોખી નાખવાના છે, કમ્પ્લીટ ગોખી નાખો. કારણ કે જ્યારે તમે ઘનફળ, ક્ષેત્રફળ, વર્ગમૂળ, ત્રિકોણને લગતા કેટલાક દાખલાઓ, પાયથાગોરસ, આ જ્યારે દાખલાઓ ગણતા હોય ત્યારે તમને આવા વર્ગમૂળની જરૂર પડે છે. મિત્રો કેટલાક વર્ગમૂળ આપણે મૌખિક કરી શકીએ. એ જ રીતે વર્ગમૂળ શોધવા માટેની કેટલીક ટેકનિકો એ પણ આપણે શોર્ટ વિડીયોમાં ક્યારેક ક્યારેક બતાવેલી છે મિત્રો. તો એ વર્ગમૂળ શોધવાની ટેકનિક પણ આપણે કરવાની. એ ઘનના ઘડિયા જે છે એ ઘનનો ઘડિયો એ મિત્રો તમારે 10 સુધી ક્લિયર કરવાનો છે. તો આ પ્રમાણે આટલી બાબતોનું ભાથું જો તમે તૈયાર કર્યું હશે તો એક વધારાની વસ્તુ અંદર તમને ઉમેરીને આપું છું અને એ છે નિત્યસમ. મિત્રો નિત્યસમો તમને અહીંયા આપેલા છે કેટલાક. આ નિત્યસમોનો જો તમે વ્યવસ્થિત રીતે ઉપયોગ કરતા શીખી જશો તો ગણિતમાં માસ્ટર થઈ ગયા. ઉપર તો ભાથું તમને તૈયાર કરી દીધું છે સંખ્યાઓને લગતું, પણ નિત્યસમ જે છે એનો વ્યવસ્થિત ઉપયોગ કરતા, એમાં સંખ્યાઓનો ઉપયોગ કરતા જો તમે શીખી ગયા તો તમારું ગણિત પાવરફુલ. તો મિત્રો ગણિત કરવા માટે તમારે નિત્યસમ અને વિસ્તરણ યાદ રાખવાના છે અને કેટલાક સિદ્ધાંતો છે, એપોલોનિયસનો સિદ્ધાંત હોય, પાયથાગોરસનો સિદ્ધાંત હોય, તો આ બધા સિદ્ધાંતોને પણ આપણે યાદ રાખવાના છે. હવે મિત્રો જ્યારે આપણે પેપર આપવા બેસીએ, ભણતા હોઈએ ત્યારે શું ધ્યાન રાખવાનું? તો તમારામાં એકાગ્રતા જોઈએ. એકાગ્રતા એ કોઈ પણ દાખલો જ્યારે ગણાય છે ત્યારે તમે એને ધ્યાનપૂર્વક જુઓ. ત્યાર પછી મિત્રો તમે એ દાખલાનું વારંવાર પુનરાવર્તન કરો. પુનરાવર્તન કરશો ત્યારે એ દાખલામાં જ્યાં સુધી તમારી જાતે જવાબ નથી આવતો ત્યાં સુધી એને ગણવાની ટેવ પાડો. મિત્રો આ માત્ર ને માત્ર બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થી માટે નથી, પણ પાંચમા ધોરણથી છેક કોલેજ કરતા વિદ્યાર્થીઓ જે છે અથવા તો ડિગ્રી માં જતા વિદ્યાર્થીઓ છે એના માટે પણ છે કે તમે પુનરાવર્તન કરતા જાઓ, તમે ગણતરી કરો, ગણિત વાંચવાનો વિષય નથી, એમાં તમે ગણતરી કરતા જાઓ અને ગણતરી કરો ત્યાર પછી એ પુનરાવર્તન કરેલી જે રકમો કે દાખલા છે એનું સ્વમૂલ્યાંકન કરો, તમારો જવાબ તમે જાતે તપાસો મિત્રો. અને કઈ જગ્યાએ આપણે કચાશ કરીએ છીએ, કયા સ્ટેપમાંથી આપણને કચાશ છે, એ કચાશને આપણે દૂર કરવાની છે. મિત્રો, ગણિતમાં બે બાબતો તો જોઈશે, એક ચોકસાઈ અને એક ઝડપ. આંકડાઓ લખવામાં ચોકસાઈ હોવી જોઈએ. જો તમે 52 ને બદલે 25 લખ્યા હશે, રકમ આડી અવળી થઈ ગઈ હશે તો તમારો જવાબ ખોટો પડે છે મિત્રો. એ જ રીતે સ્પીડ, ઝડપ, તમારે ચોક્કસ સમયની અંદર પેપર પૂરું કરવાનું છે. આપણું 10મા ધોરણનું 80 માર્કનું પેપર જે છે અથવા 12મા ધોરણનું 100 માર્કનું પેપર છે તે 3 કલાકનો સમયગાળો છે, પણ આપણે 2.75 કલાકને લક્ષ્યમાં રાખીને દાખલાઓ પ્રમાણે કેટલા દાખલાઓમાં કેવી રીતે માર્કિંગ કરવું એને સમયને વ્યવસ્થિત રીતે ટાઈમ ટેબલ ગોઠવીને તમારે પેપર આપવાનું છે મિત્રો. તો આ પ્રમાણે નાની નાની બાબતો ચીવટપૂર્વક જ્યારે યાદ રાખીશું ત્યારે મિત્રો આપણને ગણિતના બાદશાહ અથવા સમ્રાટ બનાવતા કોઈ નહીં અટકાવી શકે મિત્રો. તો આવો આપણે સાથે મળીને ગણિતને શીખીએ અને ગણિતના સમ્રાટ બનવા માટેની કોશિશ કરીએ મિત્રો. 100માંથી 100% માર્ક્સ આપણે મેળવી લઈએ. જો આ માહિતી તમને ગમી હોય તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાની છે મિત્રો. અને દરેક પ્રશ્નો વિગતવાર આપણે તૈયાર કરવાના છે. તો હવે નવા જ વીડિયો સાથે આપણે મળીશું, ત્યાં સુધી સર્વે મિત્રોને નમસ્કાર.